230 કરોડનો મિલકતવેરો વસૂલવાનો બાકી. ગાંધીનગર કોર્પોરેશનને બાકીદારો પાસેથી 230 કરોડનો મિલકતવેરો વસૂલવાનો બાકી. ત્રણ નોટિસો છતાં વેરો નહીં ભરનારા એકમો સામે સીલિંગ ઝુંબેશ કરશે. મિલકતવેરાની એડવાન્સ ચૂકવણીમાં વળતરની યોજના પૂરી થયા બાદ ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનને વેરો નહીં ભરનારા મિલકત ધારકોની યાદી તૈયાર કરવા કવાયત હાથ ધરી છે. 2024-25ના નાણાકીય વર્ષમાં એડવાન્સ વેરા પેટે કોર્પોરેશનને રૂપિયા 57.29 કરોડની આવક થઈ છે, જેમાં રૂપિયા 1.4 લાખ મિલકત ધારકોએ વેરો જમા કરાવ્યો છે. આમ છતાં અનેક મિલકત ધારકોએ હજુ સુધી વેરો જમા કરાવ્યો નથી, જેના કારણે મ્યુનિસિપલ કોર્પોરેશનને રૂપિયા 230 કરોડનો વેરો વસૂલવાનો હજુ બાકી રહે છે. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના વિશ્વસનીય સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, માર્ગ મકાન વિભાગ હસ્તકની અનેક સરકારી ઇમારતો પાસેથી હજુ એક પણ વખત વેરો વસૂલ થઈ શક્યો નથી. આવા એકમોને અગાઉ નોટિસો આપવામાં આવી હતી અને થોડી ઘણી વસૂલાત પણ થઈ હતી. કોર્પોરેશન તંત્ર દ્વારા ફરી એકવાર વસૂલાત ઝુંબેશ શરૂ કરવા કવાયત હાથ ધરવામાં આવી છે, જેના માટે બાકીદારોની યાદી તૈયાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હજુ સુધી 97,000થી વધુ મિલકતોનો વેરો ભરાયો નથી. તેમાંથી રૂપિયા 50,000થી વધુનો વેરો ન ભરાયો હોય તેવી મિલકતોની અલગ યાદી બનાવવામાં આવી. TV 18 news, Gandhinagar.